નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, અવારનવાર આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી મળતા હોઈએ છીએ અને અવનવી ખેતીની નવી નવી પદ્ધતિઓની વાત કરતા હોઈએ છીએ અને ઘણા બધા ખેડૂત મિત્રો આ પદ્ધતિઓને અપનાવીને ખૂબ સારું એવું પરિણામ મેળવતા પણ હોય છે. મિત્રો, ખાસ આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે નવીનતમ ટેકનોલોજીની નવીનતમ પદ્ધતિની. આમ તો આ પદ્ધતિનો ખૂબ જ ઓછા લોકો ઉપયોગ કરે છે અને ખૂબ જ ઓછા લોકોને અનુભવ હોય છે, પ્રેક્ટિકલી રીતે અપનાવતા પણ ખૂબ જ ઓછા લોકો હોય છે. ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ખાતર એટલે કે પાણી દ્રવ્ય ખાતર છેલ્લા 2 વર્ષથી આપણે આનો ઉપયોગ કરતા થયા છીએ. ગઈ સિઝનની અંદર મગફળીના પાકની અંદર પાણી દ્રવ્ય ખાતર એટલે કે વોટર સોલ્યુબલ ખાતરનો ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો હતો અને તેના પરિણામ પણ ખૂબ સારા આવ્યા હતા. અને હવે ધીરે ધીરે ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની અંદર પણ આનો ઉપયોગ કરતા થયા છીએ. હવે અત્યારે મારે જે તમને વાત કરવાની છે કે જીરુના પાકમાં કયા વોટર સોલ્યુબલ ખાતરનો ક્યારે ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પાણી દ્રવ્ય ખાતરોના આખા શેડ્યુલની વાત કરવાના છીએ અને મારી ખાસ વિનંતી એ છે કે આ વિડીયો તમે પૂરેપૂરો અંત સુધી જોજો. હું તમને દિવસો પ્રમાણે જુદા જુદા ખાતરોના ફોટોગ્રાફ સાથે કેટલું પ્રમાણ પંપમાં રાખીએ અને કેટલા દિવસે છંટકાવ આપણે કરી શકીએ એની સંપૂર્ણ માહિતી લેવાના છીએ. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આ ચેનલને અત્યારે જે સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપણે A1 ગ્રોથના ફાયદાની વાત કરીએ તો તમે કોઈ પણ શિયાળુ પાકનું વાવેતર કર્યું હોય, જેમ કે ઘઉંનું વાવેતર કર્યું હોય, ચણાનું વાવેતર કર્યું હોય, વરિયાળીનું વાવેતર કર્યું હોય કે પછી જીરાનું વાવેતર કર્યું હોય કે અન્ય કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય, એમાં જો ખેડૂત મિત્રો આપણે શરૂઆતથી જ જો એમાં સારી કાળજી લઈએ, સારી દવાનો છંટકાવ કરીએ તો આપણને પાછળ જતાં ખૂબ સારું ઉત્પાદન જોવા મળશે. એટલે જ્યારે તમારે શિયાળુ પાક હોય એ જ્યારે એક મહિનાનો એટલે કે 30 કે 35 દિવસનો થઈ જાય ત્યારે એની અંદર ખાસ કરીને કૃષિ સહાય કેન્દ્રનું A1 growth કરીને પ્રોડક્ટ આવે છે, જેમાં ખેડૂત મિત્રો હુમિક એસિડ 60થી 70% આવે છે અને ફુલવિક એસિડ 30થી 40% આવે છે. ખેડૂત મિત્રો, A1 ગ્રોથના ફાયદાની આપણે વાત કરીએ તો એક તો છેલ્લે સુધી પાકમાં ગ્રીનહરી જળવાઈ રહે છે, બીજું કે પાકની ગ્રોથ પણ છેલ્લે સુધી સારી રહે છે, છોડને ઝડપીથી વિકાસ થાય છે, છોડને લીલોછમ રાખે છે, પુષ્કળ ફાલ બેસે છે અને છેલ્લે ઉત્પાદન વધે છે. જમીનમાં રહેલા કુદરતી પોષક તત્વોને છોડ સુધી જલ્દી પહોંચાડે છે, જમીનની ભેજ ધારણ શક્તિમાં વધારો કરશે અને ખાસ કરીને જીરું જેવા પાકમાં જો શરૂઆતમાં જો છોડ પીળા પડતા હોય તો તેને અટકાવે છે. છોડની પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે તેને વેગ આપશે અને સાથે સાથે થડ અને પાંદડાઓની મજબૂત વૃદ્ધિ પણ કરશે.
આવા ઘણા બધા A1 growth પ્રોડક્ટના ફાયદા છે. તમે ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આ પ્રોડક્ટનો ઉપયોગ કઈ રીતે કરવો. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, જ્યારે 28 કે 30 દિવસનો થાય ત્યારે તમે A1 ગ્રોથનો છંટકાવ કરી દો એટલે તમને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળશે. A1 ગ્રોથનો છંટકાવ કર્યા પછી તમને 7 દિવસમાં રિઝલ્ટ જોવા મળશે, જેમાં તમને નવી ફૂટ દેખાશે, નવા પાંદડા ફૂટશે, કૂણપ દેખાશે, લીલોતરી છવાશે. ફરીવાર ખેડૂત મિત્રો, તમે 15થી 20 દિવસના ગાળામાં જો બીજી વાર તમે A1 ગ્રોથનો છંટકાવ કરી દો એટલે તમને 100% પરિણામ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો કૃષિ સાઈનું A1 ગ્રોથની પ્રોડક્ટની તમારે જો ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે કોન્ટેક્ટ કરીને તમે ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરીમાં તમે આ પ્રોડક્ટ મંગાવી શકો છો. તો શિયાળુ પાકમાં ખેડૂત મિત્રો, તમે ખાસ કરીને A1 ગ્રોથનો જરૂરથી છંટકાવ કરજો. આજે વાત કરવાની છે કે ઉપરથી કયા કયા ખાતરોનો સ્પ્રે કરી અને દાણો ભરાવદાર થઈ શકે અને ગુણવત્તાવાળું આપણે ઉત્પાદન કેમ લઈ શકાય એની સમગ્ર વાત આ વિડીયોની અંદર કરવાની છે. મિત્રો, ખાસ કરીને પાયાના ખાતર આપી દઈએ ત્યારથી જીરાની અંદર ઉપરથી જે સ્પ્રે કરવાનો હોય છે અને એમાંય વોટર સોલ્યુબલ ખાતરો છે એનો છંટકાવ કેટલા કેટલા દિવસે કરવો જોઈએ એનું કાળજીપૂર્વક મિત્રો આ વિડીયોની અંદર હું તમને વાત કરવાનો છું, એટલે થોડુંક ધ્યાનપૂર્વક આ વીડિયો શાંતિથી સાંભળજો. ખેડૂત મિત્રો, પહેલો છંટકાવ જીરુની અંદર જે કરવાનો છે એ છે 19 19 19 નામનું જે NPK water soluble ખાતર બજારની અંદર આવે છે એનો છંટકાવ આપણે 15થી 20 દિવસનું જીરું કમ્પ્લીટ ઉગીને થાય ત્યારે પહેલો છંટકાવ આપણે 19 19 19 પંપની અંદર 15 લીટર પાણીમાં 100 ગ્રામ નાખી અને ઘાટો સ્પ્રે કરી દેવાનો છે. એકરની અંદર 1 કિલોગ્રામ પ્રમાણે જો ખાતર ગણીએ તો એકરની અંદર 1 કિલો એટલે કે 10 પંપ આપણે કરવાના છે. હવે ખેડૂત મિત્રો, આના ફાયદાની આપણે વાત કરીએ તો કે વૃદ્ધિના તબક્કા દરમિયાન છોડને વૃદ્ધિ વિકાસમાં મદદ કરે છે. આનો છંટકાવ તેમજ ડ્રીપ ઇરિગેશનમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. છોડને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે, લીલો રંગ આપે છે અને ખાસ કરીને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં આ ખૂબ જ મદદ કરે છે. ત્યાર પછી બીજો જે છંટકાવ છે એ ખાસ કરીને જીરું જ્યારે આપણું 25થી 30 દિવસનું થાય, પહેલાંમાં મેં તમને 15થી 20 દિવસનું કીધું, પછી જો કોઈ પણ મિત્રો 15 દિવસે છંટકાવ કરે તો બીજો છંટકાવ 25 દિવસે આપણે મિત્રો કરવો જોઈએ અને પહેલો છંટકાવ 20 દિવસે કરે તો 30 દિવસે, એટલે આવી રીતના તમારે ગેપ એની અંદર રાખવાનો છે. એટલે બીજો છંટકાવ 25થી 30 દિવસનું જ્યારે જીરું આપણું થાય ત્યારે કરવાનો છે અને એની અંદર આપણે 12-1-0 નામનું જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એનો કરવાનો છે.
1261 0 એક પંપની અંદર 100 ગ્રામ નાખીએ અને એની સાથે આપણે ખાસ કાળજી લેવાની છે કે બીજો છંટકાવની અંદર આપણે મિક્સ માઇક્રો ન્યુટ્રન્ટ્સ જે ગ્રેડ 4 જે બજારની અંદર મળે છે એ પણ આપણે સાથે 15 ગ્રામ એની અંદર ઉમેરવાનું છે. 1261 0 100 ગ્રામ, એની સાથે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ 15 ગ્રામ, બંને મિક્સ કરી અને જ્યારે આપણું જીરું 15થી 30 દિવસનું થાય ત્યારે બીજો છંટકાવ આપણે કરવાનો હોય છે. તો આના ફાયદાની પણ આપણે વાત કરીએ તો કે છોડની વૃદ્ધિ માટે ઉપયોગી તો છે જ, પણ મૂળના વિકાસ અને નવા ફૂલ વધારવામાં પણ ખૂબ જ ઉપયોગી થાય છે. આને પણ તમે છંટકાવ તેમજ ડ્રીપ ઇરિગેશનમાં પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ત્રીજો જે છંટકાવ જીરાની અંદર આવે છે, ખાસ કરીને વોટર સોલ્યુબલ ખાતરનો છે, તો એ મિત્રો છે 45થી 50 દિવસનું જ્યારે પણ આપણું જીરું થાય ત્યારે આપણે 13-0-45 પોટેશિયમ નાઇટ્રેટ તરીકે આ મળતું ખાતર 13-0-45 એ એક પંપની અંદર આપણે 100 ગ્રામ નાખી અને 45થી 50 દિવસનું જ્યારે આપણું જીરું થાય છે ત્યારે આપણે ત્રીજો છંટકાવ વોટર સોલ્યુબલનો કરવાનો છે. આના ફાયદાની પણ આપણે વાત કરીએ તો કે જ્યારે પાણીની અછત હોય ત્યારે આ ખાતર પાકને ટકાવી શકે છે, પાકનું ઉત્પાદન વધારવામાં તો મદદ કરે છે, ચમક, રંગ, વજન, અનાજ અને ફળનું કદ પણ સુધારે છે. પછી પૂરતા પ્રમાણમાં નાઇટ્રોજન અને પોટાશ આપીને પાકના વિકાસમાં પણ મદદ કરે છે. અને એના પછી જે ચોથો છંટકાવ છે એ ખાસ કરીને આપણું જીરું 65થી 70 દિવસનું થાય ત્યારે 0-52-34નો છંટકાવ કરવાનો છે. 0-52-34 વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર 100 ગ્રામ નાખી અને બીજું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે ચોથો છંટકાવ કરીએ, જે 65થી 70 દિવસે કરીએ, 0-52-34 100 ગ્રામ નાખવાનું છે અને એની સાથે બોરોન જે 20%વાળું બોરોન બજારની અંદર મળે છે તે વોટર સોલ્યુબલ છે એ આપણે 25 ગ્રામ સાથે ઉમેરી દઈએ અને આ 0-52-34 પ્લસ બોરોન બંનેના મિશ્રણવાળા વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ આપણે 65થી 70 દિવસે કરશું ચોથા છંટકાવમાં, તો આપણને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. અને છેલ્લા છંટકાવ મિત્રો જે પાંચમો છંટકાવ છે વોટર સોલ્યુબલ ખાતરનો, એની આપણે વાત કરીએ તો કે જ્યારે આપણો પાક 85થી 90 દિવસનો જ્યારે આપણો પાક થાય, એટલે કે એની અંદર ફૂલમાંથી કમ્પ્લીટલી એના દાણા બેસે ત્યારે આપણે કરવાનો હોય છે. અને એની અંદર 0-0-50, કારણ કે 0-0-50ની અંદર પોટાશ પણ સાથે આવશે અને એની સાથે સલ્ફર પણ મળતું હોય છે, તો 0-0-50નો છંટકાવ એક પંપની અંદર 100 ગ્રામ નાખી અને 85થી 90 દિવસે આપણે જીરાનો પાક થાય ત્યારે કરવાનો હોય છે. જો આ પ્રમાણેના 5 છંટકાવ મેં જે શેડ્યુલ પ્રમાણે કીધું એમ પહેલો છંટકાવ 15થી 20 દિવસે, બીજો છંટકાવ 25થી 30 દિવસે, ત્રીજો છંટકાવ 45થી 50 દિવસે, ચોથો છંટકાવ 65થી 70 દિવસે અને પાંચમો છંટકાવ જે છે એ 85થી 90 દિવસે. આમ અલગ અલગ ખાતરો, એટલે કે પહેલા છંટકાવમાં 19 19 19, બીજા છંટકાવમાં 12 61 0, ત્રીજા છંટકાવમાં 13 0 45 અને ચોથા છંટકાવમાં 0 52 34 અને પાંચમા છંટકાવમાં 0 0 50નો સાથે મિક્સ માઇક્રો બોરોન આ તત્વના સ્વરૂપમાં એકવાર છંટકાવ મિત્રો જરૂરથી કરજો. ઘણા મિત્રો એવું કહે છે કે 5 છંટકાવ કરીએ એટલે ખર્ચ વધી જાય, પણ મિત્રો હું તમને અત્યારે જણાવી દઉં, આ 5 છંટકાવ 1 એકરના જીરુની અંદર એટલે 2.5 વીઘા 40 ગુઠાના જીરામાં તમે કરશો અને 1 એકરની અંદર 800થી 1000 રૂપિયા થશે. એટલે એકરમાં 2.5 વીઘામાં 1000 રૂપિયાનું આપણે રોકાણ ખાતરોના સ્વરૂપમાં કરવાનું છે. હવે એની સામે કહેવાય છે કે આ વોટર સોલ્યુબલ ખાતર છે. જો તમે મિત્રો નાખો અને એની અંદર ખાસ કરીને 10થી 15% જો ઉત્પાદનમાં વધારો આવે, ખાલી 10% પણ ઉત્પાદનમાં વધારો આવે તો પણ તમને ખૂબ સારો એવો નફો થાય છે. ખેડૂત મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને અત્યારે જ લાઈક કરી દેજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને એમને પણ સંપૂર્ણ આ માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.